આવતીકાલે રવિવારના રોજ Ankleshwar શહેર અને તાલુકામાં રામનવમીના પર્વને લઈને શોભાયાત્રા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાનાર છે. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય અને શહેર તાલુકામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે આજરોજ Ankleshwar શહેર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
આવતીકાલે Ankleshwar શહેર અને તાલુકામાં રામનવમીના પર્વની ઉજવણીને લઈને શોભાયાત્રા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે Ankleshwar શહેરના સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ સહિત એરિયા ડોમિનેશનની કામગીરી કરવામાં આવી હતી. ભારતીય ઉપખંડના હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણવ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય પર અસત્ય, પ્રામાણિકતા ઉપર અપ્રામાણિકતા, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈત્ય શક્તિઓ હાવી થવા લાગી ત્યારે શ્રી રામે તેમનો નાશ કરવા માટે જન્મ લીધો હતો. તે સમય હતો મધ્યાહનનો અને તિથિ હતી ચૈત્ર સુદ નોમ. રામના આ જન્મદિવસને રામનવમી તરીકે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. આવતીકાલે Ankleshwar શહેર અને તાલુકામાં પણ રામનવમીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થનાર છે. શહેરના વિવિધ વિસ્તારોમાં રામનવમીના પર્વને લઈને શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શાંતિપૂર્ણ માહોલમાં અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે વચ્ચે તહેવારની ઉજવણી થાય તે માટે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત છે તે માટે પોલીસના કાફલા અને ટુકડીઓ નીકળ્યા હતા અને લોકોને કાયદો અને વ્યવસ્થા મજબૂત છે તે અંગેનો સંદેશ આપવામાં આવ્યો હતો. તદુપરાંત કેટલાક સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારોમાં ડ્રોન થકી સર્વેની કામગીરી કરાઈ હતી.
આવતીકાલે 6 એપ્રિલ 2025ના રોજ Ankleshwar GIDC police station, Ankleshwar B division police station વિસ્તાર તથા Ankleshwar એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લગભગ સાત જેટલી રામનવમીની શોભાયાત્રાઓ નીકળનાર હોય, તે અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ વિસ્તારોમાં એરિયા ડોમિનેશન તથા ફ્લેગ માર્ચની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહી નો ઉદ્દેશ્ય એ છે કે શહેર વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે, કોમી એખલાસ જળવાઈ રહે તથા આ જે ઉત્સવ જે છે તેનો ઉલ્લાસપૂર્વક, શાંતિપૂર્વક આપણે ઉજવણી કરી શકીએ. તો તમામ શહેર જનતાને Bharuch જિલ્લા પોલીસ વતી અમારી અપીલ છે કે આ તહેવારોમાં શાંતિ જાળવી રાખીએ. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કાયદો વ્યવસ્થા હાથમાં ન લઈ, કાયદાને હાથમાં ન લઈ, પોલીસના સહકારમાં રહીને આપણે આ કાર્યક્રમોની ઉજવણી કરીએ.